નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લો પાટણ સાંતલપુર તાલુકાના અબીયાણા ગ્રામ પંચાયતમાં અગાઉ ગામના સરપંચ તરીકે રહેલા ગોસ્વામી કૈલાશપુરી હરિપુરી ફરીથી અબિયાણા ગામમાં વિકાસના કામો ન થતા અબિયાણા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા છે. વારાહી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી માટે ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યાની સાથે જ ગોસ્વામી કૈલાશપુરી મેદાનમાં આવ્યા છે અને અબિયાણા ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકેલા છે, તેને પૂર્ણ કરવાની ગામજનોને સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી હતી.